Khedut મિત્રો, જુઓ તમે, તાઇવાન ૭૮૬ વેરાયટી છે. આ વાડીમાં ફોસ્ફરિક એસિડ અને સલ્ફર લિક્વિડ આવે છે, મહિનામાં બે વખત આપેલું છે. અને તમે છોડ ઉપર ફ્રૂટિંગ જુઓ તમે, ફોસ્ફરિક એસિડ અને સલ્ફર લિક્વિડના કારણે છત્રીની ગ્રીનરી જુઓ, છત્રીમાં ક્લોરોફિલ જુઓ તમે, તો ફ્રૂટિંગ પર તમને દેખાશે. દરેક છોડ ઉપર આ રીતે જ હોય છે. નર છોડ હોય કે માદા છોડ હોય, બધામાં ફ્રૂટિંગ લગભગ સરખું છે. આમાં ખાતરો તો બેસલ ડોઝમાં આપેલા જ છે, પણ ફોસ્ફરિક એસિડનું કાર્ય એ છે કે ભાઈ, ખાતરને ડાયલ્યુટ કરે એટલે ખાતરનો ઓગળવાની પ્રક્રિયા ઝડપી થઈ જાય. એના કારણે છોડના મૂળ ઝડપી ખોરાક લેતા થઈ જાય.